પાવાગઢમાં વહેલી સવારથી જ ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું. ગુજરાતભરના ધાર્મિક સ્થળો પર અત્યારે ગુરુ પૂર્ણિમાની ઉજવણી થઈ રહી છે. ખાસ કરી વાત કરવામાં આવે તો અત્યારે આજે આષાઢી પૂનમ દિવસે પાવાગઢમાં ભાવિકોનું ઘોડાપુર ઉમટ્યું. રાજ્ય અને દેશભરમાંથી માતાજીની પૂનમ ભરવા માટે ભાવિ ભક્તો આવતા રહે છે. ગુરુ પૂનમ અને રવિવારની જાહેર રજા બંને એક સાથે હોવાથી યાત્રાધામ પાવાગઢમાં વહેલી સવારથી જ ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું. આ સાથે વાદળોની ફોજ વચ્ચે પાવાગઢનો ડુંગર વધુ રળિયામણો લાગી રહ્યો છે. આજે પવિત્ર યાત્રાધામ પાવાગઢમાં આહલાદક નજારો જોવા મળ્યો. નોંધનીય છે કે હિલ સ્ટેશન જેવા ખુશનુમા વાતાવરણ વચ્ચે ભક્તો માતાના દર્શન કરી રહ્યા છે. આજે વહેલી સવારથી જ મંદિરના નિજ દ્વાર ખુલતા જ માતાજીના જયઘોષથી પાવાગઢ ડુંગર ગુંજી ઉઠ્યો. રિપોર્ટર દીપક તિવારી, પાવાગઢ, પંચમહાલ.